જય માતાજી મિત્રો, તો કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે અને બજારમાં એકદમ ટેસ્ટી મીઠી પાકી એવી કેરી બનવા માંડી છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવી કેરીઓ મળવા માંડી છે. તો આજે આપણે તેનો જ ઉપયોગ કરીને કેરીની લચ્છી બનાવવાની છે, જે એકદમ બજાર જેવી જ બનશે. તો મેં અહીંયા બે પાકી મીઠી કેરી લઈ લીધી છે. મીઠી કેરી જ લેવાની, જેથી કરીને તમારી આ લચ્છી એકદમ સરસ બનશે. હવે તેને આપણે ધોઈ લેવાની છે સરસ રીતે, છાલ ઉતારી અને તેના આવી રીતે નાના નાના કટકા કરી અને એક મિક્સર જારમાં લઈ લેવાની છે અને બિલકુલ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર તેને આપણે પીસી લેવાની છે. હવે તેને થોડીવાર સાઈડમાં રાખી દઈશું. એક ખાંડણી લઈ લેવાની છે, તેમાં મેં કેસરના થોડા તાતણા નાખી દીધા છે. તેમાં થોડું પાણી એડ કરી અને તેને આવી રીતે પીસી લેશું, જેથી કરીને આપણું કેસરનું પાણી તૈયાર થઈ જશે. તમે આ કેસરના પાણીને આમાં નાખશો ને તો બિલકુલ બજાર જેવી જ તમારી આ બનશે લચ્છી. તો આવી રીતે તમે કરશો ને તો બિલકુલ પણ તમારે કલાકો સુધી કેસરને પલાળવાની જરૂર નહીં પડે. તો આપણું કેસરનું પાણી તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ સુગંધ આવે છે, જ્યારે હું પીસતી હતી ને ત્યારે જ. હવે મેં અહીંયા તાજું દહીં લઈ લીધું છે. આપણે તાજું દહીં જ લેવાનું છે, જેથી કરીને આપણી લચ્છી એકદમ સરસ બને. બિલકુલ પણ ખાટું દહીં નથી લેવાનું. ઉપર જે મલાઈ જામી જાય છે ને તે મેં લઈ લીધી છે. જો તમે મલાઈ વગરનું દહીં મેળવતા હોય ને તો તમારે દૂધ ઉપર જે મલાઈ જામી જાય છે ને તે પણ તમે લઈ શકો. આ મલાઈને આપણે થોડીવાર ફ્રીજમાં રાખી દઈશું. હવે જેમાં પણ તમારે લચ્છી બનાવવી ને તે વાસણમાં આપણે આ દહીંને કાઢી લેવાનું છે. આપણે બિલકુલ પણ મિક્સરનો ઉપયોગ નથી કરવાનો અને બિલકુલ પણ આમાં પાણી પણ નથી નાખવાનું. હવે 4 મોટી ચમચી જેટલી મેં આમાં ખાંડ નાખી દીધી છે અને આપણે તેને ઝેરીને જ બનાવીશું, જેથી આપણે બજાર જેવી જ, બજારમાં જે લારી પર મળતી હોય ને તેવી જ તમારી આ લચ્છી બનશે. તો તેને આવી રીતે એકદમ સરસ રીતે ઝેરી લેવાની છે. તો છે ને એકદમ સરળથી તમે આ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણું આ દહીં પણ જે ઘોળવું આપણે તેને કહીએ છીએ તે પણ તૈયાર થઈ ગયું છે. તો તેમાંથી 3થી 4 ચમચી આપણે અલગ કાઢી લેશું. હવે આમાં જે આપણે મેંગોનો પલ્પ કરેલો છે ને, મેંગો આપણે જે પીસેલો છે ને, કેરી જે પીસેલી છે ને તેને આપણે નાખી દઈશું. થોડી કેરી આપણે રહેવા દઈશું અને સાથે આપણે જે કેસરનું પાણી કરેલું છે તેને પણ આપણે નાખી દઈશું. અને ફરીથી આપણે એક રસ કરી લેવાનું છે, ઝેરી લેવાનું છે. તો આપણી આ લચ્છી એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે ને એકદમ સરળ રીતે તમે આ બનાવી શકશો. એકદમ સરળ રીતે આપણે એને એક રસ કરી લેવાની છે. તો એકદમ સરસ એવી આપણી આ લચ્છી ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. બિલકુલ પણ આપણે તેમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, બિલકુલ પણ આપણે તેમાં બરફ પણ નહીં નાખીએ. હવે તેને થોડી વાર આપણે ફ્રીજમાં રાખી દઈશું. ઠંડી ઠંડી આપણે પીરસશું. આપણે આમાં બરફનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. હવે આપણે મેં થોડી વાર તેને ફ્રીજમાં રાખી અને હવે આપણે તેને સર્વ કરવાની છે. તો આપણે જે મેંગોનો પલ્પ જે રાખી દીધો હતો ને તે પહેલાં નાખી દેવાનો 1થી 2 ચમચી. પછી આપણે જે ઘોળવું, મીઠું ઘોળવું જે આપણે તૈયાર કરીને રાખેલું હતું ને તે નાખી દઈશું અને પછી આપણે આમાં લચ્છી નાખી દઈશું.
હવે ઉપરથી જે આપણે મલાઈને આપણે જે કાઢી લીધી હતી ને, અને તેને મેં થોડીવાર ફ્રીજમાં રાખી દીધી હતી, તો તે ઉપરથી મલાઈને પણ નાખી દઈશું. તો એકદમ લારી પર મળે, જે હોટલમાં તમે જે લચ્છી ખાતા હોય ને તેવી જ આ તમારી લચ્છી બનશે. બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ ઝડપથી તમારી આ બની જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મેં અહીંયા થોડા પિસ્તા અને કાજુને ઝીણા ઝીણા કટ કરી લીધા હતા, તે નાખી દઈશું. તો જુઓ, આપણી લચ્છી તૈયાર થઈ ગઈ છે. તો છે ને એકદમ સરળથી તમે બનાવી શકશો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમતી હોય ને તો પ્લીઝ લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. અને તમને આ મારી લચ્છી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.